આપનું સ્વાગત છે તાલુકાનો થી 21 રોડ ફરીથી બિસ્માર જોવા મળ્યો સ્થાનિકો દ્વારા ઘણીવાર લેખિતમાં રજૂઆતો કરવામાં આવી પણ હજુ માર્ગ અને મકાન વિભાગના સાવલી તાલુકાના તાલુકા વિકાસ અધિકારી કા તો જિલ્લા વિકાસ અધિકારી જેવા કોઈ કોઈપણ અધિકારીઓના પીઠનું પાણી હતું નથી પણ રોજિંદા નોકરી ધંધા માટે ઉપયોગમાં લેવાતા રોડનું રોજડું કોઈ રડવા કે બોલવા તૈયાર નથી વાત છે એકવીસ કિલોમીટરના સાંદરડા સાવલીના નવીન ફોરલેન્ડ રોડની રોડ બનાવવાનો શરૂ થયો ત્યારથી કેટલાય આગેવાનો દ્વારા વારંવાર નીચલા લેવલથી સીએમ ગુજરાત સુધી રજૂઆત કરવામાં આવે તેમ છતાં જેમ તેમ કરી આ રોડ અધૂરો બન્યો હોવા છતાં કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું હવે ભોગવવાનું આ રોડ ઉપરથી પસાર થતા રાહદારીઓને હવે તો હદ થઈ ગઈ હોય તેમ રોડ ઉપર ગાડ જેવા વાટ જેવી નીકુ પડવા માંડી છે અને રોડ ઉપરથી ડામર ઉખડી અને પાળીઓ બની ગઈ છે તેવામાં મોટા સાધનો તો એમાંથી પસાર થઈ જાય પરંતુ નાના સાધનો વાળાને રાતના સમયે ધ્યાનમાં ન આવે તો કોઈ મોટી દુર્ઘટના બને તેવી ચર્ચાએ નગરપાલિકામાં જોર પકડ્યું છે અને રોડની બંને સાઈડમાં જાગૃત નાગરિક પ્રદીપસિંહ વાઘેલાએ કહ્યું હતું વધુમાં વહેલી તકે રોડ નું સમારકામ નહીં કરવામાં આવે તો ચોમાસા દરમિયાન કોઈ મોટી દુર્ઘટનાના એંધાણ વર્તાઈ રહ્યા છે ભૂતકાળમાં ઘણી દુર્ઘટનાઓ બનેલી હોવાથી કેટલાય લોકોએ જીવ પણ ગુમાવી ચુક્યા છે સાવલીથી સાકરદાર રોડ જે બ્યાસી કરોડના ખર્ચે એકવીસ કિલોમીટરની લંબાઈનો રોડ ગવર્મેન્ટે બે વર્ષ પહેલાં બનાવેલ છે એની અત્યારથી જ હજી માન એને બે વર્ષના છ મહિના નથી થયા એ પહેલાં રોડ ખખડધ હાલતમાં થઈ ગયો છે હવે રોડ ઉપર એટલા મોટા ગાબડા પડી ગયા છે કે નાઇક સીટમાંથી કોઈ નોકરીથી આવે કોઈ હોસ્પિટલ જતો હોય તો એને નાના મોટા વ્હીકલ જ્યારે જતા હોય અને ખાડામાં પડે આકસ્મિક એને મૃત્યુ થાય અથવા તેને ઈજા થાય તો ઈજા થાય કે મૃત્યુ થાય એનો જવાબદાર પણ સરકાર કે કોન્ટ્રાક્ટર આ રોડમાં એટલો ભ્રષ્ટાચાર થયો છે કે રોડ અત્યારથી જ માન અઢી વર્ષ થયા ત્યારે અત્યારે રોડ પર ગાબડા મોટા મોટા પડી ગયા છે તો હજુ ચોમાસું આવવાનું બાકી છે ત્યારે રોડની શું હાલત થશે બીજું કે રોડની આજુબાજુ જે ગટર બનાવે છે એ ગટરમાં એટલી ઉચ્ચ ગુણવત્તાનું મટીરિયલ વાપરેલ છે અમને કે જેના ઉપર બાઇક કદાચ જાય ને ઉપર ભૂલથી ચડી જાય તો બાઇક પર ગટરની ઢાંકણું તોડી અંદર ઘૂસી જાય તો તમે વિચારી શકો છો કે કેટલું ઉચ્ચ ગુણવત્તાનું મટીરિયલ અહીંયા વાપર્યું હશે કોન્ટ્રાક્ટરે આપનું નામ મારું નામ પ્રદીપ બાગેલ સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો